નમસ્કાર, જય માતાજી, જય મહાકાળી, જય સુધીમાં. હું છું આપણો તમારો નાનો ભાઈ સિંગર જવાન ઠાકોરના. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હવે તમારા ભાઈ ડેલી વ્લોગ ચાલુ કરશે અને શું કામ કરશે તમને બતાવશે. તો મિત્રો, આજે સવાર સવારમાં તમારા ભાઈએ ઉઠીને બ્રશ કરી નાહી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છું. જોઈ શકતા હશે, વહેલા વહેલા સવારમાં વાગ્યા છે, હાલ 8 વાગવા આવ્યા છે. મિત્રો, સવારે તમારા ભાઈ ઉઠીને વ્લોગ બનાવી દીધો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ જો અને વ્લોગમાં અમે શું કરીએ છીએ તે જોતા રહેજો. બાળો અમારા અશોકભાઈ વહેલા વહેલા બેઠા અહીં અને હું એ બાળો હવે આવ્યો. હવે હું તો જીલીને માથું બાથું ઓળાવવાનું તો ઓળાઈ દીધું અને અમારે હવે કોમ પર જવાનું. અમારે અશોકભાઈ મજામાં? ગુડ મોર્નિંગ. ચા પીધો તમે? હા, એને ચા પી લીધો. બાળો આ ફોનમાં ભાળે છે. આ બાજુ ટ્રેક્ટરનું શોરૂમ છે ને આ બાજુ હોટલ છે, આ બાજુ કોલસા પડ્યા છે અને આ બાજુ હું જઉં હવે પાછો. તમે સાયલેન્ટ રહેજો, બધા ઊંઘાઈ ગયા છે એટલે ઉઠ્યા નહીં હોય તો ભાઈ ફટાફટ. નમસ્કાર મિત્રો, જોઈ શકતા છો તમારો ભાઈ નોકરી આવી ગયો. હવે મેં તમને વહેલા વહેલા બ્લોગ બનાવ્યો તો ખબર છે કે તમારો ભાઈ ઉઠશે, ઉઠીને આ બાળો તૈયાર થઈને તમારો ભાઈ નોકરી આવી ગયો છે. તમે જોઈ શકતા હશો અમારા ભરતભાઈ શું કરે એમ કા ભરતભાઈ શું કરો? અમારા ભરતભાઈ ભીંડી કાપી રહ્યા છે, ભેડી કાપ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરી દેજો.
આ બાળો મોય મોય કરે. મારા મોમોએ મમ્મા મજા?
હા.
હા બાળો, અમારા મમ્મા રોટલી શેકવાવાળા મજા રેડી. મમ્મા લાઈક શેરનું કહેતા નહીં તમે ભણા સપોર્ટ કરે એમ તો.
હું રોટલી શેકું છું. આ સિંગર જવાન ઠાકોર રોટલી બનાવે છે.
એટલે મને નહીં બનાવતો થાય, થોડી થોડી આવડે છે.
થોડી થોડી આવડે છે. એમરજન્સીમાં જ્યારે કોઈ ગ્રાહક ના હોય ત્યારે આ સિંગર પોતે રોટલી કાઢે છે, શેકે છે.
હા હા વાહ.
ને એમને માસી આવી.
અને
માસી આવી.
હા બાળો, હા બાળો, મારા માસી છોકરો હે.
આ ભીંડી કાપે છે, ભીંડી કાપે છે, ભીંડી કાપે, પણ એમનું મૂડ થઈ જાય ઘેર જવાનું તો ભીંડી પડતી મેલીને ઘેર જતા રહે.
જોઈ શકતા
હવે બંધ આવી ગયો ભાઈ, લાઈવ નહીં ચાલુ છે.
વીડિયો બ્લોક.
બ્લોગ ચાલુ. ભાઈ દાડે જે કોમ કરી હતું એ બતાવી તું.
અમને 12 મહિનાથી પગાર નહીં આલી.
અને હવે હોદના વાગી ગયા, 8-9 વાગી ગયા અહીં તમે જોઈ શકતા હશો. અને આ બાજુ આજે ગરાગી ડીમ છે અને અમારા આ ચપાતીના કારીગર મજા સંજયભાઈ.
જય માતાજી મિત્રો, અમે રોટલી બનાવીએ છીએ. અત્યારે ગરાકી છે નહીં એટલે રોટલી બંધ છે.
હા હા હા, બંધ છે.
રોટલી ચાલુ કરવાનું છે, પણ ગ્રાહક આવે એટલે રોટલી
70
હા,
ચાલુ કરીશું. ભાઈ તમને
બે તાર મુઢલા, તાર મુઢલા,
અને હા બાળો, મારા મોમો મો શું બાળો?
તાર મુઢલા એટલે બી
હા બાળો, લોક ખોલે છે.
એ અમારો લોક ખોલવા માંગે છે.
હા બાળો, હોય ને ફોન ચલો મૂકવા મિત્રો, તો અમને હાલતા ને અમે કીધું કે ગરીબને વાહ બાળો મિત્રો, 50,000નો ફોન લઈને બંકો ફરે. અમે કીધું લા વિડીયો બનાવવાનો
50,000નો નથી, ખાલી 30,000નો છે અને હપ્તેથી લાવેલો છે.
30,000નો.
ખાલી એમ કહે છે, બાકી કોઈ નહીં.
આ બાળો આ ચપાતી અને અમારા હે ફંજાભાઈ, તમારે કોઈ કહેવાનું આજનો વિષય?
આજના વિષયમાં તો કોઈ ગરાગી છે નહીં, એટલે કોઈ કહેવાનું મૂડ થતું નહીં. ગરાગી આવે એટલે વાત.
હા, આ બાળો બાળો ઘરાક એટલે દેખાય. આમ આ બાજુ બાળો ઈશ્વરમાં આટલું પડી છે અને આમાં કા આ ભાજી બને છે અમારે પાવભાજી. બાળો પાવ ભાજી બને, પાવ ભાજી ચાવલ પડે બાળો જોશો તમે તો વ્લોગમાં કન્ટિન્યુ રહો.